નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ સત્યાવીસ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ એટલે કે ગુરુ અને શુક્રવારના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં એક વાત ખાસ આપને જણાવી દઉં કે આ રાશિ ભવિષ્યફળનો વીડિયો થોડો લાંબો છે, કારણ કે આ રાશિ ભવિષ્યફળની અંદર બે દિવસ એટલે કે તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસનું રાશિ ભવિષ્યફળ છે. તો ખાસ વિડીયોને અંત સુધી જોજો અને આપને વીડિયો કેવો લાગ્યો તે અંગેનો પ્રતિભાવ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો ચાલો નજર કરીએ મેષ રાશિ પર. મેષ રાશિના જાતકો માટે આ દિવસ ખૂબ જ સારો સાબિત થશે. ખાસ કરીને મિત્રો તમને ફાયદો કરાવી જાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. હવે મિત્રો તમને કઈ રીતે ફાયદો કરાવી જાય? હવે જો તમે નોકરીની શોધમાં હશો અને તેમાં તમને કોઈ પ્રકારની સફળતા હાથ નહીં લાગી રહી હોય, એટલે અલગ અલગ જગ્યાએ એપ્લાય કર્યું હશે અને ઇન્ટરવ્યૂ આપતા હશો અને કામ નહીં થતું હોય, તો ખાસ આ બે દિવસો દરમિયાન તમને મિત્રોના રેફરન્સથી નોકરી મળે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ તમને મિત્રોનો સારો એવો સાથ સહકાર સાંપડે અને તમારા બિઝનેસનો ગ્રોથ થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. એટલે કે બિઝનેસમાં પણ મિત્રોના રેફરન્સથી તમને કામ મળતું જણાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય તમે જો રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ તમને આ બે દિવસો દરમિયાન ફાયદો થતો જણાશે. આ સિવાય સોશિયલ નેટવર્કિંગના માધ્યમથી પણ તમને આ બે દિવસો દરમિયાન મિત્રોનો સારો એવો સાથ સહકાર સાંપડશે. એટલે કે તમારા ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ જે તમારા મિત્રો હશે, તમે જેમની સાથે જોડાયેલા હશો, તેમના રેફરન્સથી પણ તમને આ બે દિવસ દરમિયાન તમારા કામ ધંધાની અંદર તમને ફાયદો થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિ માટે આ દિવસ દરમિયાન તમને સાથ સહકાર ખાસ સહકર્મચારીઓનો પ્રાપ્ત થશે. તમે વિચાર્યું પણ નહીં હોય કે આ સહકર્મચારીઓ તમને આટલો ફાયદો કરાવી જશે, પરંતુ આ ફાયદો તમને આ બે દિવસ દરમિયાન જોવા મળશે. એટલે કે એવો સાથ સહકાર, એવો સપોર્ટ તમને સહકર્મચારીઓ કરશે કે તમારું જે કામ તમને જે થોડું અઘરું લાગતું હતું એ કામ હવે તમને સહેલું લાગવા માંડશે અને ફટાફટ ઉકેલાતું જણાશે. આ સિવાય આ દિવસ દરમિયાન તમને તમારા બોસ જે હશે તે પણ તમારા કાર્યની પ્રશંસા કરતા જોવા મળશે. એટલે કે તમારા જો અગાઉ બોસ સાથેના સંબંધો ખરાબ થઈ ગયા હોય અને તમને એવું લાગતું હોય કે હવે નોકરી છોડી દઉં, હવે કંઈ આમાં અહીંયા કંઈ ખાસ ગ્રોથ લાગતો નથી, તો તેમાં પણ એક યુ ટર્ન આવી શકે છે અને બોસ તમારા કાર્યના પ્રશંસા કરતા જોવા મળશે અને તમને નોકરીમાં ફાયદો થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય જો તમારે પ્રમોશનના હાલ ફોર્મ ભરાતા હશે તો તેમાં પણ બોસ પોઝિટિવ તમારો રેફરન્સ મૂકે તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય જાહેરમાં પણ તમારા કાર્યના વખાણ થતાં તમને આ બે દિવસ દરમિયાન જોવા મળશે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આ બે દિવસ દરમિયાન અચાનક કોઈ જગ્યાએ ટૂંકી મુસાફરી, ખાસ કરીને ધાર્મિક સ્થળે તમને ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય છેલ્લા ઘણા સમયથી તમે એવું અનુભવતા હોય કે તમને કોઈ આર્થિક સહાયની જરૂર છે, તમે અલગ અલગ મિત્રો સાથે હાથ લંબાવ્યો હોય પણ કોઈ પણ જગ્યાએથી ખાસ તમને આર્થિક સહાય પ્રાપ્ત ન થઈ હોય, પરંતુ આ બે દિવસ દરમિયાન પિતા તમને સારી એવી આર્થિક સહાય કરી જાય તેવું બની શકે છે. આ બે દિવસ દરમિયાન તમે એવું અનુભવશો કે તમને નસીબનો જાણે સારો એવો સાથ સહકાર સાંપડી રહ્યો છે અને તેના કારણે તમને ખૂબ જ ફાયદો થઈ રહ્યો છે તેવું અનુભવશો તમે. આ સિવાય આ દિવસ દરમિયાન તમારે ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિને મળવાના કારણે જીવનમાં એક અલગ પ્રકારનું ગાઈડન્સ, એક સારું ગાઈડન્સ તમને મળતું જણાશે અને તેના કારણે પણ જો તમે કોઈ ખોટા રસ્તે જઈ રહ્યા હશો તો તમને આ વડીલો અને આ ગુરુજનો તમને ખાસ પાછા સાચા માર્ગે વાળશે અને તમે પણ તમારા જીવનને બદલવાની પ્રેરણા એમનામાંથી ગ્રહણ કરો તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ બે દિવસ દરમિયાન તમારા માટે લાઈફ ચેન્જિંગ સાબિત થશે. તમને નસીબનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આ દિવસે ખાસ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. એટલે તમારે જો તમે વ્હીકલ ચલાવતા હોય તો વ્હીકલ ચલાવવામાં ખાસ તકેદારી રાખવાની છે. ખૂબ જ શાંતિથી અને ધીરજપૂર્વક તમારે તમારે વ્હીકલ ચલાવવું જોઈએ, અન્યથા અકસ્માત થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ દિવસ દરમિયાન તમારે જો છેલ્લા ઘણા સમયથી કોઈ રોગની ટ્રીટમેન્ટ ચાલતી હોય અને તમે ડૉક્ટરનું કન્સલ્ટન્સી લેવાનું ટાળતા હોય કે ભાઈ હવે પછી જઈશું એમ કરીને, તો ખાસ તમારે આળસ રાખ્યા વગર ડૉક્ટરની સલાહ લઈ લેવી જોઈએ, જેથી કરીને રોગમાં જે આકસ્મિક ખર્ચ આવવાનો છે તેને ટાળી શકાય. આ સિવાય આ દિવસો દરમિયાન તમારે સાસરી પક્ષ સાથે પણ ખૂબ જ માનપૂર્વક વર્તન કરવાનું છે. ખાસ એમને મનદુખ ન થઈ જાય તેવું કોઈપણ પ્રકારનું વર્તન તમારે આ બે દિવસ દરમિયાન ના કરવું જોઈએ. કોઈપણ મુદ્દાની વાત કરવાની હોય તો પણ ખૂબ જ ધ્યાન રાખીને તેમની સાથે એ વાતને રજૂ કરવાની છે. ક્યાંક ગુસ્સો ન કરી બેસો તેનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. એક લીટીમાં કહું તો તમારે મગજ ઉપર ખાસ નિયંત્રણ રાખવાનું છે. ગુસ્સા ગુસ્સાને કાબૂમાં રાખવાની આ દિવસો દરમિયાન જરૂર છે.
સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આ દિવસે ખાસ લાઈફ પાર્ટનરનો સારો એવો સહકાર મળતો જણાશે. જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં દિવસની શરૂઆતથી જ તમને સારો એવો ફાયદો થતો જણાશે. આ સિવાય લાઈફ પાર્ટનર દ્વારા તમારા બિઝનેસને લગતા આઈડિયા સારા એવા આપવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય તમારે કોઈ નવી ડીલ કરવી હોય અથવા તો નવો કોઈ બિઝનેસ શરૂ કરવો હોય તો તેમાં પણ આ બે દિવસ દરમિયાન તમે કરી શકો છો અને તમે તમને તેમાં ફાયદો થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસ દરમિયાન તમને રોકાણમાં પણ સારી એવી સફળતા મળતી જણાશે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આ દિવસને ખાસ ધ્યાન રાખીને પસાર કરવાની જરૂર છે. સિઝનલ બીમારીના કારણે આકસ્મિક ખર્ચ કરવો પડે તેવી સંપૂર્ણ શક્યતા છે. આ સિવાય આ બે દિવસ દરમિયાન તમારે કોર્ટ કચેરીના ધક્કા થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. તો ખાસ તમારે તમારા ગુસ્સા ઉપર નિયંત્રણ, તમારા બોલવા ચાલવા ઉપર ખાસ તમારે નિયંત્રણ રાખવાની જરૂર છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન જો તમે કોઈ કોર્ટનું કા કોઈ લોનનું કાર્ય કરવા જઈ રહ્યા હોય તો તેમાં પણ વિલંબ થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. એટલે કે લોન તમે એવું ધાર્યું હોય કે મળી જશે, પરંતુ આ બે દિવસ દરમિયાન તમને કોઈક નેગેટિવ સમાચાર મળે અને તમારી લોનની અંદર વિલંબ આવે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. ખાસ સ્વાસ્થ્ય ઉપર તમારે ધ્યાન રાખવાની જરૂર છે. તમારા ઉઠવા બેસવાની જે લાઈફસ્ટાઈલ છે તેને તમારે ચેન્જ કરવી જોઈએ, એમાં ખાસ ડિસિપ્લિન લાવવી જોઈએ, જેથી કરી અને તમારી સિઝનલ બીમારીનો ખર્ચ બચી શકે અને તમારી સેવિંગ થઈ શકે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે ખાસ આ બે દિવસ દરમિયાન જો તમે રિલેશનશીપમાં હશો તો તમને પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે. આ સિવાય સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પણ આ બે દિવસ દરમિયાન તમને પ્રાપ્ત થઈ શકે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસ દરમિયાન તમે કોઈક નવી સ્કિલ શીખો તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસ દરમિયાન તમને વાંચન કરવાનું પણ વિશેષ મન થશે અને જેના કારણે તમે નવી વસ્તુ શીખી શકશો અને જીવનમાં ઉતારી શકશો. આ સિવાય રોકાણ બાબત બાબતે પણ આ બે દિવસો તમારા માટે ખૂબ જ સારા સાબિત થશે અને તમને ફાયદો કરાવે તેવી શક્યતાઓ છે.
વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિ માટે આ બે દિવસો દરમિયાન જો તમે મકાન કે જમીન સંબંધિત કોઈ ડીલ કરવાનું વિચારી રહ્યા છો તો આ ડીલમાં પણ તમને સારી એવી સફળતા મળે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસ દરમિયાન તમને તમારા માતાના સ્વાસ્થ્યની ચિંતા સતત સતાવ્યા કરશે. આ સિવાય આ બે દિવસ દરમિયાન જો તમે ઘરેથી દૂર રહેતા હશો તો તમને ખાસ એક જ વિચાર આવ્યા કરશે કે હવે ક્યારે ઘરે જવું અને ક્યારે ટિકિટ કરાવી લઉં. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારે જે પણ સોદો કરવા જઈ રહ્યા હોય તેમાં સારા એવા પોઝિટિવ તમને રિસ્પોન્સ આવશે, તો તમારે ખાસ આ બે દિવસ દરમિયાન બહુ વિલંબ પણ નહીં અને બહુ ઉતા પણ ઉતાવળ પણ નહીં, એવી રીતે બેલેન્સ સાથે તમારે નિર્ણય કરવાનો છે, જેથી કરીને તમને સારી એવી સફળતા મળી શકે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આ બે દિવસો દરમિયાન કોઈ જગ્યાએ ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારે તમારા નાના ભાઈ બહેન સાથે મુલાકાત થાય તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય જૂના પાડોશીને પણ મળવાનું થાય તેવી પણ શક્યતાઓ છે, જેના કારણે તમારી જૂની યાદો તાજી થાય અને તેના કારણે જીવનમાં એક અલગ પ્રકારનો ઉત્સાહ તમે અનુભવો અને તમારા બંને દિવસો ખૂબ જ સારા જાય તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય તમે કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કામ હાથમાં લીધું હશે તો તે કામ પણ આ બે દિવસો દરમિયાન સરસ રીતે પૂરું થાય અને તમને સારી એવી સફળતા મળે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોને જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ દિવસની શરૂઆતથી જ તમને એક અલગ પ્રકારની ઉર્જાનો અનુભવ થશે, એક અલગ પ્રકારની કમાણી એટલે કે સારી એવી કમાણી તમને આ દિવસ દરમિયાન થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બે દિવસો દરમિયાન તમને સારો એવો લાભ થાય તેવી શક્યતાઓ છે. કુટુંબના કોઈ વ્યક્તિ સાથે અગાઉ મનદુખ થયું હોય અને તમને એવું લાગતું હોય કે હવે સંબંધો જાણે સાવ બગડી જ ગયા છે, તો એ સંબંધોમાં પણ ફરીથી મીઠાશ આવતી તમે આ બે દિવસો દરમિયાન અનુભવશો અને એક અલગ પ્રકારનું બોન્ડિંગ પણ તમારી રિલેશનશીપની અંદર થશે તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન ખાસ તમે બહાર જમવા જવાનું પ્લાનિંગ કરો અને મિત્રોને મળવાનું પ્લાનિંગ કરો તેવી પણ શક્યતાઓ છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આ બંને દિવસો સ્વકેન્દ્રિત રહેશે અને ખાસ તમે તમારા ઉપર કાર્ય કરી શકશો અને તેના કારણે તમને સારું એવું પ્લાનિંગ કરવામાં મદદ મળી રહેશે અને તમે તમારા કાર્યને સારી રીતે પાર કરી શકશો. આ સિવાય તમે તમારું રોકાણ પણ તમે સરસ રીતે કરી શકશો, જેથી કરી અને તમને સારી એવી સફળતા મળી શકે છે. આ સિવાય જૂના જે પણ પ્લાનિંગો તમારા ખોરંભે ચડેલા હોય તે પણ પ્લાનિંગો આ બે દિવસ દરમિયાન પાર પડતા જણાશે અને ભવિષ્યના જે પણ તમે પ્લાનિંગ કરવાનું વિચારી રહ્યા હશો તે પણ બધા પ્લાનિંગ સારી રીતે તમે કરી શકો તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોએ આ બે દિવસને ખૂબ જ સાવચેતીપૂર્વક પસાર કરવાની જરૂરિયાત છે. તમારે હોસ્પિટલના ન ધારેલા દોડા ધક્કા આ બે દિવસો દરમિયાન થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમે કદાચ ધાર્યું ના હોય તેવો ખર્ચ કરી બેસો, એટલે કે તમે વિચાર્યું પણ ના હોય કે ભાઈ આ વસ્તુ હું લઈશ અથવા તો આ પ્લાનિંગ મારાથી થઈ જશે અને તેમાં અચાનક તમે ખર્ચ કરી બેસો તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય ડોક્યુમેન્ટ સંબંધિત, ખાસ કરીને ફોરેન રિલેટેડ કોઈ કામ તમે કોઈને સોંપેલું હોય, કોઈ જણને કે કોઈ પણ વ્યક્તિને, તો તેમાં આકસ્મિક ખર્ચ આવે તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. તો ખાસ આ દિવસ દરમિયાન તમારે તમારા ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવાનું છે. સાથે સાથે સેવિંગ ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે કે કઈ રીતે ઓછા પૈસામાં વધુ વસ્તુ આવી શકે તે બાબતને તમારે ખાસ આ બે દિવસ દરમિયાન વિચારવી જોઈએ, જેથી કરી અને તમને ફાયદો મળી શકે. હવે આપણે વાત કરીએ કે કઈ ત્રણ રાશિઓને આ બે દિવસ દરમિયાન રોકાણમાં ફાયદો થાય તેવી શક્યતા છે. તો મિથુન રાશિ, તુલા રાશિ અને કુંભ રાશિ, આ ત્રણ રાશિના જાતકોને રોકાણમાં ફાયદો થાય તેવી શક્યતાઓ છે. જ્યારે કર્ક રાશિ, કન્યા રાશિ અને મીન રાશિ, આ ત્રણ રાશિના જાતકોને રોકાણમાં રોકાણ કરવાથી બચવું જોઈએ. ઓમ નમઃ શિવાય.